ખેરાલુ શહેર તાલુકાના કોંગ્રેસ દ્વારા આર્મી જવાનો માટે રેલી યોજવામાં આવી. ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધમાં આર્મી જવાનોનો જુસ્સો વધારવા માટે કાર્યક્રમ યોજાયો. ખેરાલુ તાલુકા કોંગ્રેસ પ્રમુખ રણજીતસિંહ પરમાર સહિત શહેર પ્રમુખ દેસાઈ સહિત આયોજન કરવામાં આવ્યું. ખેરાલુ કોંગ્રેસ મુકેશભાઈ દેસાઈ સહિત બાબુજી ઠાકોર અને આગેવાનો જોડાયા. મારુંડા માતાજી મંદિર ખેરાલુથી શહેરમાં રેલી ફરી બજારમાં રાષ્ટ્રીય ગીત ગાઈ સમાપન કરવામાં આવ્યું. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.
શું કહેશો મુકેશભાઈ, આજે કાર્યક્રમ જે આપ્યો એ બાબતે?
આજનો કાર્યક્રમ ખેરાલુ તાલુકા અને શહેર કોંગ્રેસ દ્વારા આપવામાં આવ્યો હતો. આજના કાર્યક્રમ મુખ્ય લક્ષ્ય એ હતું કે જે ભારતીય સેનાએ જે શૌર્ય બતાવ્યું અને પાકિસ્તાને જે પાઠ ભણાવવાનું કામ કર્યું અને રાષ્ટ્રભાવના ભાગે ખેરાલુના નગરો પણ, નગરજનો પણ આ જે આર્મીનું જે ઓપરેશન ચાલ્યું એમાં સાથે છે, એ પ્રકારનો માહોલ દેખાડવા માટે ખેરાલુ તાલુકાના શહેર કોંગ્રેસ સમિતિએ અને નગરજનોએ આજે આમાં સાથ સહકાર આપ્યો છે. બધા જ નગરજનો રાષ્ટ્ર માટે સમર્પિત છે, એ પ્રકારનો આજે ભાવ પ્રગટ કરવામાં આવ્યો.
ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉચ્છલ બંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલ તરંગા, તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાયે તવ જય ગાથા. જનગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, જય હે, જય હે, જય હે, જય જય હે.
ભારત માતા કી જય હો! વંદે માતરમ, વંદે માતરમ.
ભારત માતા કી જય હો! ભારત માતા કી જય હો! કોંગ્રેસ સેના કે સાથ.